જુઓ સંપા, આમ સામે રહ્યો રાફડો. હાલ હાલ, જલ્દી ન્યાથી લઈ લેવી ધૂળ. હાલો, હું ખોદું છું અને તમે તગારા ભર લેજો. પેલા હાથીઓ કરજે હો, પછી તું તગારા ભરજે. મને ખબર છે હો, મને તાર કહેવાની જરૂર નથી. મને બધી રીતિ રિવાજ ખબર જ હોય. અમે હાથિયા કર્યા છે ગોરમાના, ગોરમા આવશે અમારે ઘેર રે. રાફડાની ધૂળા મેં ભરી રે, ગોરે માવો ને અમારે ઘેર તમારા સ્વાગત થાય. હપીને આવ્યું અમે તમને તેડવા, તમારી સ્વાગતમાં અમે મોતીના હારલા કરી. અમે તો કુંવારી કન્યા રહી, ગોરબાઈના વ્રત ધૂળ ભરી બનાવી અમે તો ગોરબાઈ. હવે અમે ધૂળ ભરી જઈ રે, અમારે ઘેર આવો આવો ગોરબાઈ, અમારે ઘેર આવો. હાલો યાર, ફટાફટ ઢગલા પૂરા કરો હવે. કયું ન્યૂ જડબાર્યું તમે મને જોવો છો? તમને એમ નથી થતું કે હાલો જરીક વાર ખોદવા લાગી? હું ગીત ગાતી હતી તોય તમને શરમ ન આવી. બહુ સંપા, મને ખબર છે તને બહુ સારા ગીત આવડે છે, એટલે હોશિયારની દીકરી થાશે તે એમ ભલે હો અમારી ધૂળ, તું તારું કર. એ રૂપ સુંદરી, તું તો બોલતી જ નહીં હો, તારા લીધે તો મોડું થયું છે. હાલો એલી, ફટાફટ પગ ઉપાડજો, હજી ગોરબાઈના બધા દાગીના ને ચુંદડિયું ને બધુંય લેવા જાવું છે. હાલો હાલો, ફટાફટ હવે. મન બહુ વજન લાગે છે એલ્યું આ ધૂળનો. નમાલીન પેટની સોહાવ વજનની દીકરીની થાતી તે. તે એમ જ કહું ને, મને કેટલી ધૂળ દીધી છે ને તે તો સાવ જરીક ધૂળ લીધી છે. કોઈ દી કોણે ખોઈ દી હોય જરીક જ ધૂળ લે, મારા હાથ નો દુખી ગયા હોય ખોદી ખોદી.
હવે માથાકૂટ મૂકો ને હાલો ઘરે હવે, જલ્દી જલ્દી પગ ઉપાડો, પછી તડકો થવા માંડશે. એ અરર, આ રૂપ સુંદરીને તો બુદ્ધિ જ ન આવી. આ સોમાહામાં તડકા એટલા બધા, તારો બાપ નો નીકળે. હાય હાય, બાપ ઉપર નહીં જવાનું હો. આ કુહાડીમાં રાતમાં ભરી એક સૂટી મારી તો તારું જડબું ફરી જવાનું છે. હાલ વેતી નહીં થા તાર ઘરે. એ સંપા, તમે બે બાધોમાં, તમે મોરા કતર્યું છો અને બાંધવાનું બંધ કરો. આ ગોયરમાં તમને ક્યાંથી પુણ્ય આપે? તઈ આ પુણ્યનો ભંડાર તો આયા જ ભર્યો છે. એ તમે બધું બાંધવાના બંધ કરો ને હાલો હાલો હવે.